ખજૂરભાઈ, પાકિસ્તાનની બાજુમાં કોણ? કચ્છ. કચ્છની બાજુમાં કોણ? રાપર. એટલે રાપર વાળા હંમેશા પ્રેમ આપ્યો છે ખજૂરભાઈને અને ખજૂર
તમારા રસોડાની અંદર હું હોવું જોઈએ? ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું સિંગ તેલ. ઓર્ડર માટે આયા નંબર આપી દીધા છે. અને ખાસ જેટલા ગુજરાતીઓ છે તમારા
અને દેના બેંક ચોક, દેના બેંક ચોકે સભાનું આયોજન છે. ત્યાંથી ફરી પાછા બસ સ્ટેશન, સલારી નાકા, ત્રંબો ચોકડી અને અહીં કને રિટર્ન. આ રૂટ મુજબ જ આપણે સૌ ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને એમના માટે અહીં કને જગ્યા કરી આપશો. ગજાનન યુવક મિત્રો,
આમાં માવજીભાઈ ફોન કરે પબ્લિક માટે.
સૌ યુવાન મિત્રોને નમ્ર વિનંતી કે આપ આ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપશો તેઓ ગજાનન એજન્સી વતી આપ સૌને નમ્ર વિનંતી કરું. આ તેલ યાત્રાની અંદર જોડાવા માટે જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.
અલા, બહાર અવાજ આવે છે? અંદર કેમ નથી આવતો? આવે? ભાઈ, થોડુંક માઇક વધારો. હલો, બેટા, ઉતરી જા. આમાં પડશું તો આપણે બે એમાં. ભાઈ, કેમ છો રાપર? પેલા ચશ્મા કાઢી લઉં, તમે દેખાવ બેટા. lalabhai, ત્રણ દિવસ ખાલી ને ખાલી આપણે આપણું જીવન દાબેલી ઉપર જ કાઢવાનું છે, કારણ કે રોટલી શાક બહુ ખાધું આપણે. હવે આવ્યા છીએ આપણે કચ્છ, ભુજ અને રાપરમાં. રાપરનું ફેમસ શું છે કયો તો જરા. બીજું વડાપાવ, પાણીપુરી, સમોસા. ઓહો, પણ તમામ રાપર વાળાને ખાસ કહેવાનું કે તમે પાકિસ્તાનની બોર્ડર ઉપર રહ્યો છો. ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ, અમારા ભાઈઓનું સરસ મજાનું આઉટલેટ ખુલી ગયું છે અહીંયા. એટલે હવે તમારા ઘરમાં કોઈ પણ સારા પ્રસંગ હોય, તેલ ક્યાંથી લેવાનું?
પાછું માથામાં નાખવાનું તેલ નહીં લઈ આવતા. આ ખાસ તમામ લોકોને કહેવાનું, હવે સીધો જ આવું છું બાઇક રેલીમાં, પણ તમારો પ્રેમ જાળવી રાખજો. હંમેશા કચ્છના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, બસ પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. કારણ કે મારા જીવનનો પહેલો ધંધો છે આ ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. મેં મારા જીવનમાં ક્યારેય કોઈ બિઝનેસ નથી કર્યો, એટલે આ બિઝનેસને આગળ વધારવાની જવાબદારી તમારી બધાની છે. એટલે વધારશો કે નહીં? I love you, I love you. Bus support કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. એક સાથે બધા બોલશું, બોલો આશાપુરા. જય હો કચ્છ, જય માતાજી.
બાકી બધું મારી પર છોડી.
ફરીને ફરી લેવાનું છે. અને તમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ લેવા માટે નીચે આપેલો નંબર આપી દીધો છે, ફટાફટ ફોન કરજો. થોડું ખાવ પણ સારું ખાવ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ખાવ.